તો જય માતાજી, જય મા મોગલ. કેમ છો બધા? મજામાં જશો? સ્વાગત છે તમારા એક નવા વિડીયોમાં. તો મસ્ત મજાના બપોર પસીના વાગી ગયા છે કેટલો હવા ત્રણ. તો સીમાબેન, તમને કેમ છે?
જય માતાજી, જય મા મોગલ. મારા ભાઈના વિડીયોમાં એક સ્વાગત છે તમારું.
મારા ભાઈના વીડિયો જોતા હોય ને એમાં સ્વાગત છે તમારું. મારા ભાઈના વીડિયો જોતા સ્વાગત છે નહીં, મારા ભાઈના વીડિયો.
વિડીયોમાં તમારું સ્વાગત છે.
હા બેન, ચા બનાવે? ચા તો બની ગયો, બની ગયો હજુ ચા.
હા, ઓ સા બની ગયો.
હાલો તો હવે માણસોનો બદકેલો પીવા માટે.
હા, ઓલ બાર બેસી જાઓ.
ક્યાં બરાબર?
હા,
હા, કે બાર બાર બે જાય તે ક્યાંય તું હું પર હવાની છે?
સા તો પડવાનો જ હોય ને.
હે પરવાનું છે ને.
હાલે
પ્રદીપભાઈ ચા પી લીધો?
હાલો, પેલા મારો વારો. સાનું સા પી લઈએ આપણે.
હમ આને દઈ દો પેલા, રહી ગયો. હા, એ જવાનું છે કે માં તને કહું
બહુ સારું છે કે ક્યાં
વાહ,
આ બનાવો જાવ કે વીડિયો
તું વાહે બાર
આપણે જઈએ હમણાં.
લાઈને મને દઈ દે ને આ ચા.
સા તો બની ગયો.
સા નાખો થોડુંક.
થોડોક પીવું ને.
સા નથી હારો,
બસ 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 બસ.
સારો નથી, સુગંધ આવે સામાં.
કામ કે
સા હારો નથી બનાવ્યો, મારા જેવો ન બનાવ્યો કે.
કા તો એમ કહું તને કે આપણે ઓલો ઓલો આવી છે કે મિસ્ટર સાગરો?
હા, હમણાં કોમેડી રોલ કરવા આવીએ છીએ ભાઈ, ફોન કરી આવને.
હા તો વાંધો નહીં, હાલે તો અહીંયા વીડિયો તો બનાવી પછી ખોટા કોમેડીના સ્ટોકમાં કેટલાક પડ્યા વીડિયો?
એક નથી, એક જ છે હવે.
એક કઈ નથી તો એક કીવાનો છે એ તો મને નથી ખબર, લગભગ નથી જ.
જાદુગરનો છે લગભગ.
સારું કર્યું.
હા, હમણાં જઈએ તો.
હાલ વાંધો ને તો હવે પછી ત્યાં ત્યાં જતા પેલા સાગરાને ફોન કરી દઉં હું કે આવી જાય બનાવ.
હા,
આપણો એક દીપભાઈ સોંગ મસ્તનું ગાવાના છે, તો દીપભાઈ હાલો ચાલુ કરો.
એ ઓ વાગ્યો જોને પ્રેમનો, પછી તો યુભી ઝોલા ખાય, તેને પાર તું ખાય, મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમિયા ને માન રાત લડી, વાલા તોરો હરખ તો દેખાય, વાલા તોરો હરખ તો દેખાય, તેને પાર તું ખાય, મારી આંખે ઉજાગરા દીને રાત.
બસ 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 બસ. તમારો આપણો આપણે દીપભાઈ નું સિલેક્શન પાકું ને ગાયકમાં?
હા હા, દીપભાઈ સિલેક્ટ પાકું,
પાકું પાકું પાકું.
પાકું. તો હાલો જિજ્ઞેશ કવિરાજના હાઈટાનો આપણે દીપભાઈ નું ત્યાં સિલેક્શન કરીએ છે ફાઇનલ.
એક નંબર. ને વિલાસભાઈ વિલાસભાઈ ના લગ્નમાં આને જ કહેવાનો છે.
તો કાલથી આવી જજો માં. તો કાલથી એકતા સાવનમાં પૂગી જજો ઇન્ટરવ્યુ દેવા. ઓકે ઓકે ને?
ને વિલાસભાઈ ના લગ્નમાં આવી જજો.
હા, ઓકે
ને મારા લગ્નમાં તમારે એક કલા એક સોંગ ગાવાનું છે. ઓકે
મસ્ત ને.
ઓકે.
ઓકે. અત્યારે અમારે જવાનું છે સાદાગ્રામ. તમને ખબર જ છે કે સાદાગ્રામનો એક ક્લિપ આવતી જ હોય વારંવાર. તો શાંતિભાઈ તમે શું કરો? ઓય શાંતિભાઈ, એ હવે આ ફાકી છે, ફાકી એ બોલી નથી શકતા.
એને બોલવાનું મને.
હજો હાલો અમે જઈએ, તમારે આવું?
હા, હાલ ના, એવો અમારે રનિંગ જ કરવું, અમારે બસ તો વાર છે, ભણી લઈ પછી કરશું.
હા તો એમ કહું કે હું પછી રનિંગ હાલે સીમાડી ભાગ્ય અમે, તારે આવું? ઓકે દાદા તો હાલ અમે જવાનું. એ ચિરાગ તાર નહીં થવું?
તમે ગોટા પી લીધો છે ચાર વાગ્યાના.
હાલી મજા આવી છે. હાલે દીપા તારે આવું? તારે
ના, એમાં મમ ખિસકાય.
જો ઓલો એવા વીડિયો ઉતારે કે
કોણ ખિસકાય? કોઈ નહીં ખિસકાય મારા દીકરા, હાલ તું. હાલો કઈ વાંધો નહીં.
ચડાવી જાય કા.
હાલે યોગલા, હાલો હાલો ગાડી તૈયાર કરો.
હા, પણ બ્લોગર જ છે, જોઈ લો જોઈ લો.
હા એ બ્લોગર હવે આ ચશ્મા જ સડાવે
નહીં સારા લાગતા, નહીં સારા લાગતા,
કાઢી નાખ. આવા દે મોરે મોરો હામી સાતી આવો તો ખબર પડે.
એ હારા લાગે.
છે સાદા ગ્રામ. તો સાગરભાઈ આપણે વિડીયો નથી બનાવવાનો આજે?
આજ તો માંગરોળ જાઉં.
તો કયા કઈ છે માંગરોળ?
માંગરોળ જે ટાઈમે આવી એ ટાઈમે વેલા તો કે વેલા, મોડા તો કે વેલા.
હે વહેલા તો એટલે વહેલા આવી જાવ તો એ પ્રમાણે બનાવી નાખીએ એમ કે.
હા હા, કાલ જો કે જો કે કાલ
તો પણ માંગરોળ એટલે માંગરોળ જાવું પણ શું કરવા ત્યાં જવાનું છે?
ત્યાં બિસ્ટોલો ની પાકીટો લેવા જવાનું છે. હા, રાષ્ટ્ર.
બિસ્ટોલનું પાકીટ એટલે દુકાન વાળાનું છે ને?
હા હા હા,
દુકાન વાળાનું. તો તમે કોણ કોણ જવાના છે?
હું ને આપણા મોઘેરા મહેમાન.
યોગેશભાઈ ઓગલો
હા, ઘમંડી માણસ છે ને ઈ ભેગો આવે.
ઘમંડીમાં તો હું ને તો આજે આજે એમ તને કહું કે હું ને મારો ભાઈ બનાવી નાખીએ, કેમ કે એ ઉતરશે ને હું બોલ નાખું.
ખોટો, બહુ ખોટો બોલે આમ. હા હા હા, આપણે મોરે મોરે જ દબવાનો.
આ ચશ્મા એ હાટું જ લીધા, મોરે મોરો હાટું જ એ બનાવી નાખે. હા પછી ખબર પડે કે ક્યાં
કાલથી જો કે અહીંયા જ હે હું કાલ અહીંયા વાંચવા આવી.
બસ
પોલીસ નું પોલીસ નું વાંચું તો જ ભેગું થાય, બાકી આમાં હવે.
ભેગું થવાનું નથી એમ.
હા હા, બાકી કોઈ છોકરી નહીં દે, બાકી કોઈ છોકરી નહીં દે, નોકરી નહીં હોય ને તો.
તો તમે કાં કાં નહીં જઈ? હા તે એ વાત સાચી. તો તમે જતા હો, તમે માંગરોળ જઈને પાછા વહેલા આવો, વહેલા વરો.
હા હા,
સાગરભાઈ માંગરોળ થી આવી ગયા છે. સાગરભાઈ
હું હાલે પાલટી, હું કે યુટ્યુબ ફેમિલી.
પાલટી. ઓહો, આપણા વિશાલભાઈ પણ બેઠા. ઝાઝા દિવસ પછી આવ્યા અમારા વ્લોગ.
ફેમિલી ક્યાં હાલ ચાલ,
આપણા આપણા
હે
ક્યાં હાલ ચાલ ફેમિલી?
ગાંડાવેડા કરતા ઓલા ભાઈ છે.
ફેમિલી કે યુટ્યુબ ફેમિલી કેમ છે?
યુટ્યુબ ફેમિલી ક્યાં હાલ ચાલ?
હા
આ આપણા યોગેશભાઈ ગાંડાવેડા કરતા ટીંગાય છે આંબામાં, આંબાના મોર હેઠા પાડે.
એલા ઈ ખામાં એલા ખાટું એ ગાય છે.
મોરના આ ખાખડિયું છે, જો ખાખડિયું,
બતાવો જોઈએ.
આઈ બતાય તો આઈ છોડી આય આય
ખાખડિયું આવી ગયું.
આ એક આપણે મુકેશભાઈ છોકરો,
આય આય મુકેશભાઈ છોકરો. જો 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 ઓલી ભાઈ, ઓલો ભાઈ કોણ છે?
હીરાભાઈ ના છોકરો.
હીરાભાઈ. એ આટામાં કાં જોઈ શકો છો?
તો આ જોઈ શકો છો આપણે.
કેલો
હેલો.
દોસ્તો, કેમ છો? મજામાં ને?
તમારે દોડવા નહીં જવું હવે યોગેશભાઈ?
જાવું પણ યાર ગાડીને ચાવી
ગાડી જ નથી તો.
આ કામ છે, આ શું છે?
એ એ આ આપણા આ આપણા બે બાજે છે, પ્રદીપભાઈ ને વિશાલભાઈ, બથોડા લઈ મોરે મોરા જ આવે બે ના.
એય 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 બથોડા લે. તો અત્યારે આપણે આવી ગયા છે, બે ત્રણ વિડીયો બનાવવાના હતા કોમેડીના, તે બનાવીને આવી ગયા આપણે ઘેરે. તો જો તમે પણ જોવા માંગતા હોય કોમેડીના વિડીયો તો આપણે આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપણે લિંક નાખી દેવું. તો પિયાબેન તમે શું કરો?
હું લેસન કરું.
લેસન કરે?
હા.
તો આજ તો આખો દી તો ઘેર નથી દેખાણી ક્યાંય.
હે, રખડવા.
ક્યાં ગઈ હતી? ક્યાં?
હે, મારા ફ્રેન્ડની ઘેરે.
તારા ફ્રેન્ડની ઘરે?
હા,
હા આપણા મેહુલભાઈ બેઠા. મેહુલભાઈ કેમ છે?
મજામાં.
મજામાં? હે વાહ રે વાહ. ક્યાં ઓલો આપણે સિરાજ ક્યાં તાર દોસ્તાર?
એ મને ખબર નહીં, એના તો અહીંયા આવ્યો હતો, એ મળ્યો જ નહીં.
એ મળ્યો નહીં અહીં, ક્યાંક ગયો હે કા?
રખડા બખડા ભાગી જાય.
રખડવા વહી ગયો હે. તો આપણે પિયાબેન હવે તમે લેસન કરી લો તમારું. કયાક થાય, કેટલીક વાર લાગશે?
બે પાના છે,
બે પાના, બે પેજ.
બે પેજ.
હા આપણે હવે જઈએ. અત્યારે તો મેચ ચાલુ લાગે, મેચ આપણે તો મેચ ચાલુ છે આજે પણ, તેથી પણ ચાલુ હતું ને આજે પણ ચાલુ છે.
અહીંયા ઓલો જગદીપભાઈ.
સીમા કાં ચૂલા
લા સોરી, રોટલા ઘડવા પડશે.
ચૂલો ગેસ તો છે અહીં.
ગેસ પર કઈ પાકે મારા એવડે રોટલા.
અંશુ જો આવી.
શું છે ભાઈ,
હું છે બેન?
મજામાં છે ને?
તો હવે રોટલા ઘડવાનું ચાલુ કરો.
ચાલુ જ કરવાનું છે હમણાં.
તો હવે કેટલીક વાર છે હમણાં? હે હા, હવે આમ આપણે કાજલ સીમા સીમાબેન જો ચાલુ કરી દીધો, ડબલો લઈ લીધો છે આપણા લોટનો લોટનો ડબલો લઈ લીધો ને હવે કામ અમારે
હા, તમારે તો કઈ કામ ના હોય, તમારે કઈ હોય નહીં ને.
હવે બ્લોગ ને એન્ડ ક્યારે કરવાનો છે?
કામ કે વ્લોગને એન્ડ હજી મારે જવાનું આગળ ખેતરમાં ખેતરમાં જઈને આજે ખેતરમાં જઈને વ્લોગને એન્ડ કરવાનું છે.
બ્લોગ ને એન્ડ ક્યારે કરવાનો છે? ઘઉં બહુ બતાડો આ ગાઈસ ને.
આપણા આપણા ઘઉં તો દેખાડી દઉં કેવા છે, મસ્ત લીલા સમ.
હાલો હાલો અમે જઈએ ખેતરમાં, પાક ઉપર આવી ગયા.
એમાં ભાઈ બે વીઘા છે, એમાં પાંચ ભાગ છે, એટલે એમાં.
હાલો તો અત્યારે આવી ગયા છે આપણે ખેતરમાં આટો મારવા. તો આજે અત્યારે વરે છે પાણી કઈ એટલા વાગ્યા, સાંજના વાગ્યા સાડા છ, સાડા છ વાગ્યા ને પાણી વરે છે. આપણે ઘઉં જોવ, આપણે કેમ કે ખેતરનો એક ખેતરનો આટો તો મારવો જરૂરી જ છે, તમને એ તો કહો જ ને, ઘણી ફેર કીધું તમને. આ બાજુ બાજરો પણ દાણો બાણો બધી ચડી ગયો છે, ડુંડા પણ મસ્ત ના છે આપણા મકાનના. કેમ છે ઘઉં બાકી? આ અટાણા લોકેશન કેમ બતાવ આમ સૂર્ય સર. તો બસ હવે આપણે બ્લોગને અહીંયા પૂરો કરીએ. તો હવે મળીએ એક નવા બ્લોગ સાથે. તો જય માતાજી, જય માં મોગલ. તો જો.